લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાનમાં વડોદરા લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના યુવા ઉમેદવાર શ્રી હેમાંગ જોશી માટે સંપર્ક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ કાછિયા પટેલ જ્ઞાતિ પંચ સમસ્ત દ્વારા કરવામાં આવ્યો હતો. જે કાર્યક્રમ કોઠી ફળિયા, જૂની કાછિયાવાડ, રાજમહેલ રોડ, વડોદરા ખાતે રાખવામાં આવ્યો હતો. તેમાં વિસ્તારના કોર્પોરેટર શ્રી તેમજ સમાજના અગ્રણી તેમજ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ તેમજ વિસ્તારના ભાઈઓ, બહેનો અને વડીલોને ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ચૈત્ર માસ નિમિત્તે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના સામાજિક સંમેલનના અભિગમ અંતર્ગત આજે વોર્ડ નંબર તેર ખાતે કાછિયા પટેલ સમાજનું સંમેલન બોલાવવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કાછિયા પટેલ સમાજના આગેવાનો, અગ્રણીઓ, વડીલો, ભાઈઓ, બહેનો ઉપસ્થિત રહ્યા અને એમની જે પરંપરા છે તે મુજબ શાકભાજીના હારથી મારું જે સ્વાગત કરવામાં આવ્યું. ફેરણી દરમિયાન પણ આપણા વોર્ડના પૂર્વ કાઉન્સિલર ભૂપેન્દ્રભાઈ અને એમના કાછિયા પટેલ સમાજના તમામ લોકો દ્વારા આ હારથી મારું સ્વાગત કરવામાં આવ્યું છે અને ખૂબ એક એક અલગ જ અનુભૂતિ થતી હોય છે. અને ત્યારબાદ લોકો સાથે સંવાદ કરવાનો મોકો મળ્યો. જ્યારે મેં એમને પૂછ્યું કે દેશમાં આગામી ચૂંટણી કોણ જીતવા જઈ રહ્યું છે, બધાએ બે હાથ ઊંચા કરીને જે વિશ્વાસ આદરણીય વડાપ્રધાનજી મોદીજી ઉપર બતાવ્યો છે, આનાથી એ પ્રતીત થાય છે કે ગુજરાતનું એક એક જનતા, અહીંયા સવાલ હાર જીતનો છે જ નહીં, વડાપ્રધાન મોદીજીને ફરી ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે કમળ અર્પિત જ કરવાના છે. એટલે જે પ્રકારે સુરતનું એક કમળ તો પહોંચી ગયું છે, હવે ખાલી સમયની આપણે ઘટ છે. જ્યારે સમય આવશે ત્યારે છવ્વીસે બીજા પચીસે પચીસ કમળ ખૂબ જ મજબૂત લીડથી દિલ્હી ખાતે જવાના છે.